ભરૂચ દહેજ બાયપાસ માર્ગ પર નંદેલાવ પાસે નવા બ્રિજ નીચે ગુરુવારે એક ગંભીર અકસ્માત થયો હતો. હજીરા અદાણીથી કેમિકલ ભરેલું કન્ટેનર દહેજ સ્થિત મેઘમણી કંપનીમાં જઈ રહ્યું હતું. એ દરમિયાન કન્ટેનર ચાલકનું સ્ટેરિંગ પર નિયંત્રણ ખોરવાતા કન્ટેનર સીધું નવા પિલરને અથડાઈને સીધું મંગલદીપ સોસાયટીની મંદિરે જોડાયેલી કમ્પાઉન્ડ વોલમાં ટકરાયું હતું. આ અકસ્માતમાં બ્રિજના પિલર સાથે મંદિરની દિવાલને પણ ગંભીર નુકસાન થયું હતું. જો કે ઘટના દરમિયાન કોઈપણ જાતની જાનહાનિ ન પહોંચતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. કન્ટેનર ચાલક દ્વારા કન્ટેનરને બેલગામ દોડાવવામાં આવી રહ્યું હતું. આ ઘટનાના પગલે સ્થળ પર તાત્કાલિક ફાયર વિભાગ તથા પોલીસ દોડી આવી હતી. ભારે વજનના કેમિકલ ભરેલા કન્ટેનરને સ્થળ પરથી દૂર કરવા 3 હાઇડ્રાની મદદ લેવાઈ હતી. લાંબા સમય બાદ માર્ગ પર સર્જાયેલો ટ્રાફિક પુનઃ રાબેતા મુજબ થયો હતો. મંગલદીપ સોસાયટીના પ્રમુખ જીતુ પ્રજાપતિએ જણાવ્યું હતું કે કન્ટેનર અમારા મંદિરની દિવાલ તોડી ઘૂસી ગયું હતું. સદનસીબે કોઈ વ્યક્તિ ત્યાં નહોતી, પરંતુ આવી ઘટનાઓથી ભવિષ્યમાં વધુ ગંભીર પરિસ્થિતિ ઊભી ન થાય એ માટે પગલાં લેવા જરૂરી છે.
રાત્રે 2:45 વાગ્યાના સુમારે ગફલતભર્યું ડ્રાઇવિંગ અને હેવી ડ્રાઇવિંગ કરતા અમારી સોસાયટીમાં મંદિરની દિવાલ તોડી અને સોસાયટીની અંદર ટેન્કર ઘૂસી ગયું હતું અને અંદર કેમિકલ હતું. પણ સદાત ભગવાનની કૃપાથી કોઈ જાતનું કોઈ નુકસાન થયું નથી, ડ્રાઈવરને પણ કોઈ નુકસાન નથી અને અત્યારે એમને ગાડી ખસેડવા માટે અમે હેલ્પ કરી રહ્યા છે.